Varta Gujarati. ભીમે ઝડપ્યો આતંકવાદી. ભીમ શહેરમાં ફરવા નીકળ્યો. ભીમનું મન પ્રફુલ્લિત હોય ત્યારે તે ફરવા નીકળે. ફરવાનું પણ એકાદ કલાક. તે એક જગ્યાએ ધોભ્યો. રસ્તા પર કોઈ મદારી વાંદરા વાંદરીનો ખેલ બતાવી રહ્યો હતો. છોકરાઓ તાળીઓ પાડતા હતા. એવામાં ભીમની નજર એક રિક્ષા ભણી ગઈ. બે યુવાનો કશીક ગુપસુપ કરતા હતા. ભીમને નવાઈ લાગી. તે વિચારમાં પડ્યો, એ લોકો શું વાતો કરતા હશે? વળી ચારે બાજુ આંખો પણ ફેરવે છે. નક્કી તેઓ કંઈક નવાજૂની કરશે. ભીમ એમની પાછળ પહોંચ્યો. રિક્ષા ચાલક બોલ્યો, સાહેબ બોલો, મને શા માટે રોક્યો છે? તમારે ક્યાં જવું છે? પેલા બે યુવાનોમાંથી એક જણ બોલ્યો, અમે કહીએ ત્યાં આવવાનું, એક શબ્દ પણ બોલવાનો નહીં. રિક્ષાવાળો બોલ્યો, પણ સાહેબ, મારે બીજા પેસેન્જરો પણ લેવાના હોય ને. એક પેસેન્જર પર આધાર રાખીને બેસી રહું તો પેટનો રોટલો મળે નહીં. છોકરાઓ ભૂખ્યા ટળવળે, છોકરાની મમ્મી કાળા કકળાટ કરે. બીજો યુવાન બોલ્યો, સારું સારું, હવે ચૂપ રહે. અમે એક વસ્તુ લઈ જવા માગીએ છીએ. અમારો એક જણ બેગ લઈને આવી પહોંચશે. થોડીવાર પછી સામેની ગલીમાંથી એક ઊંચો દાઢીવાળો માણસ કાળી મોટી બેગ લઈ આવ્યો. ત્રણેય જણા રિક્ષામાં ગોઠવાયા અને રિક્ષા દોડી. ભીમને દાળમાં કંઈક કાળું લાગ્યું. એણે તરત જ બીજી રિક્ષા કરી. રિક્ષાવાળાને કહ્યું, આગળ જે રિક્ષા દોડી રહી છે તેનો પીછો કરવાનો છે. આગળવાળાને શંકા ન જવી જોઈએ કે આપણે એમનો પીછો કરીએ છીએ. રિક્ષાવાળો હોશિયાર હતો. તે બોલ્યો, સારું સાહેબ. થોડીવાર પછી એક વગડામાં જઈને પેલી આગળની રિક્ષા ધોભી. એક વળાંક પાસે ભીમે પોતાની રિક્ષા ધોપાવી. ભીમે રિક્ષાવાળાને કહ્યું, ભાઈ તું અહીં જ રહે, આપણે સાથે જ શહેરમાં જઈશું. પેલા આતંકવાદીઓ હોવા જોઈએ. શહેરનું વાતાવરણ ડહોળી નાખવાનું કાવતરું લાગે છે. રિક્ષાવાળો કહે, સાહેબ તમે ચિંતા કરતા નહીં. દેશનું વાતાવરણ ડહોળી નાખનાર આતંકવાદીઓને સબક શીખવાડવો જોઈએ. પોલીસને સહકાર આપવા માટે જનતાએ પણ પોતાનો સાથ આપવો જોઈએ. ભીમે દોટ મૂકી. થોડે દૂર પેલા લોકો બેગમાંથી કોઈ ગોળાકાર પદાર્થ બહાર કાઢી રહ્યા હતા. એવામાં એક ત્રીજી રિક્ષામાંથી પણ બે તગડા માણસો ઉતર્યા. બંને માથે ફેંટા બાંધેલા હતા. તેમાંથી એક જણ બોલ્યો, તમે લોકો બોમ્બ લઈ આવ્યા છો? ચાલો અમારી આ બેગમાં ગોઠવી દઉં. પણ ભારે ફડાફડી બોલી ગઈ. ભીમ અને તેનો સાથીદાર રિક્ષા ચાલક ઘસી આવ્યા. એમણે એકદમ હુમલો કર્યો. પેલા બદમાશો અચાનક થયેલા હુમલાથી બે બાકડા બની ગયા. ભીમનો સપાટો એટલે પાંચે જણાને નીચે પાડી દીધા. ત્યારબાદ ભીમે તેમના જ ફેંટા વડે પાંચે જણાને બાંધી દીધા. તેણે રિક્ષાવાળાને કહ્યું, તું હમણાં જ નજીકના પોલીસ સ્ટેશને જા, સમાચાર આપ, પોલીસને તેડી લાવ. રિક્ષાવાળો ગયો. અડધો કલાક પછી તે પોલીસ ટીમ લઈ આવી પહોંચ્યો. પેલા આતંકવાદીઓ બંધાયેલી સ્થિતિમાં ઝડપાઈ ગયા. પાછળથી તપાસ કરતાં પોલીસને બોમ્બ બનાવવાનું કારખાનું પણ મળી આવ્યું. ભીમને સરકારે ઇનામ આપ્યું. આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને.